અ, બેન, નોટિસ મળી છે, કયા પ્રકારની નોટિસ મળી છે, શું કહેશો?
હા, જે નોટિસ મને આપી છે તો એમાં જે સીઆરસી સેન્ટરમાં મેં કામ જ નથી કર્યું અગાઉના વર્ષોમાં, તો એની માહિતી મારી પાસે કેવી રીતે મળી રહે? અને બીજી વસ્તુ કે જે માહિતી ગુપ્ત આપવાની છે અને ગુપ્તતા પર ખૂબ ભાર આપવામાં આવે છે અને આગળના જે અધિકારીઓ છે એમના માર્ગદર્શન હેઠળ બંધ કવરમાં તમામ ઓસી નકલ અમે જિલ્લામાં જમા કરાવી દીધેલી છે, તો પછી અત્યારે મારી પાસે નકલ કેવી રીતે મળે? અને જો એ હું નકલ મારી પાસેથી મળી આવે છે દસ્તાવેજો, તો શું મારી ઉપર ગુપ્તતાનો ભંગ કર્યાનો આરોપ નહીં લાગી શકે? તો હું કઈ રીતે માહિતી રાખી શકું મારી પાસે? તો આ દુવિધાવાળા વાક્યોને શબ્દોને લઈને અમને હેરાનગતિ થાય છે અને જવાબો આપી દીધા છે, જે કામ મેં કર્યું નથી એનાય જવાબો આપ્યા છે અને છતાંય નોટિસ જનરેટ થાય છે, તો કઈ રીતે મારે આ નોટિસનો સ્વીકાર કરવો? અને માતૃ સંસ્થામાં મૂકવાની વાત થાય છે કે જ્યાં મારી માતૃ સંસ્થા જ એસએસએ છે, તો ત્યાંથી છૂટા કરીને મને કઈ માતૃ સંસ્થામાં મૂકવામાં આવશે? તો બધા માટે કોમન શબ્દ નોટિસમાં હોય છે, આ કઈ રીતે ચાલે?
શું માનો છો, હવે લીગલ પ્રોસેસમાં જશો કે પછી શું કરશો તમે?
હા, એ તો સમય પર જે લાગુ પડશે એ કરવામાં આવશે.
શું નામ તમારું?
તેજલ ભટ્ટ.
ચાલો.
જો તમે ઉપર તપાસ કરશો તો તમને ખ્યાલ આવશે કે આયોગમાં ગયા છે ગિરીશભાઈ અને એમને આરટીઆઈના જવાબ જે તે સમયમાં નહીં મળ્યા, તો માહિતી અધિકારીએ એમને આટલા માહિતી નહીં આપી તો વાંક એમનો છે, નોટિસ અમને કેમ?
મા- હવે શું માં ધવલભાઈ કેવા કેટલા વર્ષથી ફરજ બજાવે?
ધવલભાઈ ધવલભાઈ પટેલ. I think એ તો લગભગ બે હજાર અઢારથી હશે, મને એની ડેટ તો મને નહીં ખબર. બીજું, અહીંયા આગળ સમિતિમાં બી ઘણી ઘટનાઓ એવી બને છે કે જ્યારે નિરીક્ષકના પદ આપવામાં આવે છે, હવે આ વાત એવી થઈ ગઈ કે હવે અમારા પર આવ્યું છે તો અમે તમને થોડી સત્ય હકીકત બહાર લોકોને ખબર પડે. હવે એસઓઈની સ્કૂલના જે વ્યક્તિ આચાર્ય હોય એમને નિરીક્ષકનું પદ આપેલું છે, પણ નિયમ મુજબ જો તમે નિયમનો અભ્યાસ કરશો તો એસઓઈની શાળા એટલે જ્યાં પાંચસો પાંચસો સાતસો સાતસો બાળકો છે, એવા સ્કૂલના બાળકોનું નુકસાન કરીને એમને બધાને નિરીક્ષકના બી હોદ્દા આપવામાં આવ્યા. તમે અહીંયા આગળ કોઈ પણ વસ્તુનું જોશો, મેં બીજાનું નહીં કીધું, હું મારા પરથી કહું છું. હું જ્યારે અહીંયા આગળ આ સમિતિમાં હાજર થયો તો હું સુરત શિક્ષણ સમિતિમાંથી અહીંયા આવેલો છું, તો મને બે હજાર ઓગણીસથી ઉચ્ચતર મળવા પાત્ર હતું, બરાબર છે. તો અહીંયા આગળ મને એવું કે કે મને બે હજાર બાવીસથી આપવામાં આવ્યું. હું જ્યારે રજૂઆત કરવા જાઉં છું તો ભાઈ હમણાં જે મળે છે એ લઈ લે ને, પણ કેટલું મારું નુકસાન કેટલું થયું તો તમે જોશો મને બે બે લાખ ચુમ્મોતેર હજાર મારું એરિયસ આવ્યું, પણ મારે આવું જોઈતું હતું સાત લાખ, તો હવે મારા ઉપરના સવા ચાર લાખ રૂપિયા કોણ આપશે? એટલે આવી રીતે હવામાં ઉડાવ જવાબ આપે છે. બીજું તમે એક જોશો કે અહીંયા આગળ લોકોના એરિયસ બિલ બન્યા, તો એરિયસ બિલમાં કેવી તફાવતો, ભૂલો દેખાય. એક જ કર્મચારીને, એટલે બે મિત્રો છે, એકની મિતુલ માની લો, એક રવીશ કરીને છે એક વ્યક્તિ અને એક મયંકભાઈ કરીને છે, બંનેની ડેટ ઓફ જોઈનિંગ બે હજાર અગિયારની એક છે. તો એને એકને ઉચ્ચતર મળે છે એક લાખ એકતાલીસ હજાર અને બીજાને ખાલી એકતાલીસ હજાર. પછી કે જ્યારે ભૂલ થઈ ગઈ, એક લાખ રૂપિયા પાછા લેવામાં આવે છે. તમે વિચાર કરો, લાખ લાખ રૂપિયા બીજાના ખાતામાં વધારે થઈ જાય તો એનું કોઈ વાંધો નહીં, અને અમારા અમારા લોકોને એક ટાર્ગેટ કરે છે. ભાઈ, જે થાય છે એ જુઓ. હું તો કહું છું, અહીંયા આગળ જ્યારે અંદર ખાની ભરતી પ્રક્રિયા બી થઈને અન્ય માધ્યમના શિક્ષકો અન્ય માધ્યમમાં નોકરી કરી રહ્યા છે, બરાબર છે. મેં મારા મેં મારા લેખિત આપેલું છે કે ભાઈ, મારી ત્રણ શાળામાં તો એવું છે કે ભાઈ ત્યાં સંખ્યા જ નથી, બરાબર છે, તે પાંચ પાંચ શિક્ષક બેસી રહ્યા. તો આવું મારા લખાણ હોવા છતાંય મને કશું કે ભાઈ શાંતિ રાખો.
હવે શું માનો છો જે આ?
મોહનભાઈ, આજની પત્રકાર પરિષદ છે, શું વિષય છે, શું કહેવા માંગો છો?
હવે અમારે શું થયું હતું કે સમિતિ પર એક આયોગમાંથી એક તપાસ, જે આરટીઆઈની તપાસ આવી હતી કે જેનામાં આયોગમાંથી એક નોટિસ આવી હતી સમિતિને અને એક માહિતી અધિકારી ધવલભાઈને. તો એ લોકોએ જે માહિતી નહીં આપી જે તે સમયે, તો એના સંધાનમાં પછી આ લોકોએ તમામ માહિતી ભેગા કરવાનો પ્રયત્ન કર્યો. તો એક અમુક માહિતી એવી છે કે હવે જે વસ્તુ બે હજાર વીસમાં બની બની હોય, વીસ, એકવીસ, બાવીસ, જ્યારે જે તે વખતે અમે એ બધા હોદ્દા પર હતા જ નહીં, તો એ માહિતી અમે અમારાથી કઈથી અપાય? એના માટે અમને પહેલાં એક વખત કાગળ કરવામાં આવ્યો અને અમે માહિતી આપવા માટે અમારા પર બુધવારે અમને રાત્રે મોડા સુધી આઠ સાડા આઠ સુધી બેસાડી રાખવામાં આવ્યા હતા. તો એ દિવસે બી અમે કીધું કે ભાઈ, આ માહિતી અમારી પાસે છે નહીં. તો અમે એ દિવસે જે કંઈક હતું તો એ ગુરુવારે અમે લખીને આપ્યું કે જેટલી માહિતી અમારી પાસે છે તો એ માહિતી અમે રેડી કરીને એમને આપીશું જેટલું અમારાથી થાય. પરંતુ એમનો વજન એ ભાર એવો છે કે ભાઈ, જૂની માહિતી બી તમારે જ આપવાની. તો મારે આપ સૌના માધ્યમથી એક જ વિનંતી છે સરકારને કે ભાઈ શિક્ષણ મંત્રી સુધી બધાને મારી એક વિનંતી છે કે જે કામ અમે કર્યું જ નહીં, કે જે ઘટના અમારા વખતમાં બની નહીં, તો એનો જવાબ અમે કઈ રીતે આપીએ? એક આરટીઆઈનો એક નિયમ છે કે અમે કોઈ નવી ઉપજાઈ ના શકે, કોઈ વસ્તુ બનાવી ના શકે જે ઘટના અમારી પાસે હોય જ નહીં. એમનું પ્રેશરાઇઝ છે કે અમારે બંધ કવરની જે માહિતીઓ હોય તે તમે કેમ નહીં રાખી? એ અમને એવા બધા પ્રશ્નો કરીને અમને નોટિસો આપી છે. બીજું, નોટિસ આપતી ઘડીએ સ્પષ્ટ દેખાય છે કે એ લોકો અમને માનસિક રીતે હેરાન કરવાના જ પ્રયત્ન છે. આ નોટિસમાં તમે જોશો કે નોટિસ તો મને આપી છે, નોટિસ પર જ જો તારીખની ભૂલ થઈ ગયેલી છે, એટલે એ લોકો ત્રીસ નવની તારીખની નોટિસ મને આપે છે અને મારા ઘણા સાથી મિત્રો છે, બેથી ત્રણ લોકોને છોડીને બધાની નોટિસ પર ત્રીસ નવ તારીખ લખી છે.
હવે ત્રીસ નવ જે આવી જ નથી, તમે નોટિસ કઈ રીતે આપો છો? એટલે આ સ્પષ્ટ દેખાય છે કે આ માનસિક રીતે હેરાન કરવું અને અમારી પાસેથી જે કામ અમે નહીં કર્યા એનું બી તમે માહિતી આપો. અમારા અધિકારી શ્રીના નોટિસમાં એવું લખ્યું છે કે ભાઈ, જે તે સમયે તમે ચાર્જ લીધો તો બીજી જૂની માહિતીઓ કેમ ના લીધી? તો અમે બી આપશ્રીના માધ્યમ દ્વારા એ જ પ્રશ્ન કરીએ છીએ કે આપશ્રી જ્યારે ચાર્જ પર આવ્યા, બરાબર છે, તો આપશ્રીએ બી બધું જોઈને જ લેવાનો હતો ચાર્જ, બરાબર છે? તો ઘણી માહિતીઓ અને બીજી બંધ કવરની માહિતી અમે કઈ રીતે રાખી શકીએ? જો બંધ કવરની માહિતી અમે લોકો રાખી નહીં શકતા, બરાબર છે, તો એ માહિતી એ લોકો અમારી પાસે કહે છે કે તમારે રાખવી જોઈતી હતી, તો બંધ કવરની કોઈ માહિતી અમારી પાસે નહીં. બીજું, પરિપત્રનો વ્યવસ્થિત અભ્યાસ એ લોકોએ નહીં કર્યો. હવે એ લોકો જે રીતને કહે છે, હવે સીઆરસી પસંદગી માટે જાય, બરાબર છે, સીઆરસી મોનિટરિંગ માટે ક્લાસમાં જતો હોય, શિક્ષક કઈ રીતે ભણાવતો હોય તો એ પસંદગી કરે. જ્યારે એમના તરફેણમાં એમના તરફથી દસ ત્રીસ દસે એક લેટર કરવામાં આવ્યો બે હજાર ત્રેવીસમાં કે ભાઈ, તમારે કોઈને પ્રતિભાશાળી લેવું હોય તો તમે લોકો આવી શકો. એટલે આ તો એવી વાત થઈ કે હવે ઇન્ડિયા બાંગ્લાદેશની મેચ ચાલુ થવાની છે તો ક્રિકેટની ટીમની પસંદગી કોણ કરે? સિલેક્ટર કરે કે તમે એવું પૂછો કે ભાઈ, તમારે કોને રમવું છે, આવો? એટલે પછી તો કાલે ઉઠીને અર્જુન તેંડુલકરને પેલા રોહન ગાવસ્કર રમવા આવી જાય. એટલે જે અમારે સીઆરસીએ જે પસંદગી કરી છે એ પસંદગી કરીને અમે બંધ કવરમાં જમા કર્યું છે. હવે એ માહિતી રેકોર્ડ એમને રાખવાનો હોય, ન કે અમારે. બીજું, જે તે વ્યક્તિને પ્રતિભાશાળી મળે છે એ પ્રતિભાશાળીમાં ગુણાંકન વીસ માર્ક્સનું સમિતિ લેવલે થતું હોય અને એમાં બી અમારે નહીં આપવાનું હતું એકલાએ, અમારે ઉપર આખી તાલુકા કમિટી બેસે છે, એ કમિટી બેસીને એમને માર્ક્સ આપે છે. એટલે બધી પ્રક્રિયા ઓફિસથી થતી હોય છે અને એ લોકો એવી અપેક્ષા રાખે કે બધા રેકોર્ડ તમે આપો. તો અમને બંધ કવરમાં જેટલા રેકોર્ડ આપવાના હતા, જે તે સમયે અમે જે હોદ્દા પર હતા એ બધી માહિતી અમે સમય પર જમા કરી છે. રહ્યો સવાલ મારો, તો હું બે હજાર બાવીસથી URC તરીકે આવ્યો તો હું સ્પષ્ટ લખીને આપું છું કે ભાઈ, મારી પાસે તમામ માહિતી રેડી છે. તો બી મને નોટિસમાં એવું લખેલું છે કે તમે લખેલું છે કે કોઈ જ માહિતી નથી. એટલે આવું લખીને તમે માનસિક રીતે હેરાન કરો છો, તારીખમાં ભૂલ. બીજું, અમે બધા સમગ્ર શિક્ષાના કર્મચારી આવતા હોય તો અહીંયા આગળ શાસનાધિકારી અમારા અધિકારી ખરા, અમે ના નહીં પાડતા, પણ અહીંયા એડીપીસી હોવા જોઈએ. આવી ઘણી ગંભીર ભૂલો કરી છે. બીજું, આ કોન્ટ્રાક્ટવાળા કર્મચારીઓ બધાને કોમન એક લાઈન લખી દીધી કે તમને માતૃ સંસ્થા એટલે કે તમારી શાળામાં અહીંથી બાર વાગે અમને છૂટા કરીને ત્યાં મૂકવામાં આવશે. જ્યારે આ કર્મચારીઓ તો કોઈ શિક્ષક છે જ નહીં, આ તો ગાંધીનગરથી મુકાયેલા છે, તો એ કઈ કઈ સંસ્થામાં જશે? એટલે લખતા પહેલાં તમે વિચાર કરો, ખાલી માનસિક રીતે હેરાન કરવાની એક ગતિ દેખાય છે. બીજું, જે વ્યક્તિ આજે તમે પ્રતિભાશાળી આપવાની વાતો કરો છો, એ વ્યક્તિના વિશે આ લોકો બધું જાણતા હોવા છતાંય અને આટલા એગ્રેસિવલી તમે જો કામ કરો છો, તો આ જૂની માહિતી તમે તમામ જુઓ. હવે જે વ્યક્તિને આ લોકો એવોર્ડ આપવાની વાત કરે છે, એનામાં એનું તમે બે હજાર અઢારથી, બરાબર છે, એમના વિરોધમાં આઠ આઠ દસ દસ અરજીઓ થયેલી છે, બરાબર છે. અમારા ગિરીશભાઈ શાહ કરીને છે, બરાબર છે. તમે જોઈ શકો છો કે મહિલા કર્મચારીઓનું લખાણ થયેલા છે, એમને અહીંયા આગળ સ્પષ્ટ અહીંયા આગળ ફરિયાદો થઈ છે, પોલીસ સ્ટેશન સુધીની ફરિયાદો થઈ છે, ઉચાપત કરેલી છે, બરાબર છે. એવા બધા લખાણ છે, આ પોલીસ સ્ટેશનની ફરિયાદો છે, બરાબર છે. મહિલા આયોગમાંથી એમની તપાસો આવેલી છે, બરાબર. એવા વ્યક્તિને હવે આ તમે જુઓ છો કે ભાઈ પોલીસ સ્ટેશનમાં એમનો જવાબ છે, એમને માફીનામું માંગેલું છે, બરાબર છે. અને આ બધી તપાસો કઈ ગઈ? તો તમે એ લોકો જે વ્યક્તિનો તપાસ કરવી જોઈએ એ તપાસ થઈ નહીં રહી છે. અને અમે નિષ્ઠાથી જ્યારે તમે જુઓ છો અમારા બાળમેળો હોય, બરાબર છે, અમના મદરસાની કામગીરી હોય, મેમાં આ જ બધા બચારા મારા કર્મચારીઓ એ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આટલી બધી ફરિયાદો જેમના વિરોધમાં થયેલી હોય, હવે તમે એમને કઈ રીતે પ્રેશરાઇઝ કરી શકો કે ભાઈ એમનું નામ કેમ નહીં આવ્યું, શું નહીં આવ્યું? તો હવે જેને જે દેખાયું, તમે જો કલેક્ટરમાંથી તપાસો આવેલી છે, આવી તમે જો જોશો તો આખી
બેન, કઈ નોટિસ મળી છે, શું કામ છે, શું કહેશો?
હું સીઆરસી કોઓર્ડિનેટર છું, સીઆરસી વાડી પચીસ. હવે જે શિક્ષકશ્રીએ આરટીઆઈ કરી છે, હવે એ શિક્ષકશ્રીની સ્કૂલ વિઝિટમાં હું જઉં છું. પ્રતિભાશાળી શિક્ષક તરીકે તેમનું ત્રણ વાર મેં નામ પસંદગી પણ કરેલી છે. હવે વીસ માર્કની જે પસંદગી કરવામાં આવે છે, તો વીસ માર્કની જે કમિટી આવે છે એ અંતર્ગત એમની માર્ક્સ મૂકવામાં આવે છે. પણ આ શિક્ષક શ્રી શ્રી દ્વારા મને પર્સનલ વોટ્સઅપમાં મેસેજ કરેલ છે કે મારું નામ આપ્યું તો કેમ આપ્યું અને નથી આપ્યું તો કયા કારણોસર નથી આપ્યું. તો આ અંતર્ગત મને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આમના મેસેજ પર્સનલ આવે છે અને આ અંતર્ગત વારંવાર અમને લોકોને ગાંધીનગરથી પણ નોટિસ આવે છે અથવા તો કોઈક પણ જવાબ આપવા પડે છે. તો આ વ્યક્તિને ખાસ તો ડાયટ કક્ષાએ પણ જ્યારે પણ એમની પસંદગી થાય છે તો જે તે સમયે તેમને હાજર રહેવાનું હોય છે, તો એ હાજર રહેતા નથી અને મને પર્સનલ મેસેજ કરીને એવું કહે છે કે જો આ વખતે હું જોઉં છું કે મારું નામ તમે આપેલું છે અને હું જે તે સમયે હાજર નહીં રહું અને જોઉં છું કે મારું નામ આવે છે કે નહીં. તો આ રીતે મારા પર પર્સનલ મેસેજ કરવામાં આવે છે. તો આ એક પ્રકારનું હેરેસમેન્ટ જ છે કે મારું પસંદગી પ્રતિભાશાળી શિક્ષક તરીકે કરેલી છે તો કરવામાં આવી છે તો કેમ કરવામાં આવી છે, નથી કરવામાં આવી તો કેમ નથી કરવામાં આવી. એટલે બંને તરફથી દ્વિપક્ષી એમના પ્રશ્નો છે, તો એમનો જવાબ કઈ રીતે આપવો એ પણ એક પ્રશ્ન છે.
શું માનો છો, હવે જે રીતે તમને નોટિસ મળી, હવે આગળ શું કરશો?
આ નોટિસ મળી તો એ પણ અમારા પર અમને લોકોને કહેવામાં આવ્યું છે કે તમારી પાસે જે નોટિસ છે, તો એ નોટિસનો જવાબ અમે લોકોને થોડુંક આપવો પણ અયોગ્ય લાગે છે. એનું કારણ છે કારણ કે અમારી પાસે એ જે તે માહિતી આપવામાં આવે છે તો જે તે સમયે અમે લોકો આપી જ દઈએ છીએ અને એ માહિતી જ્યારે આપવાની છે એ બંધ કવરમાં આપવાની છે. એટલે બંધ કવરમાં જે આપવાની માહિતી છે અમે જે તે સમયે સમિતિને અથવા તો આગળની કચેરીને અમે સુપ્રત કરી દીધેલી છે. એટલે એ માહિતી અમારી પાસે હાલમાં બંધ કવરમાં આપવામાં આવેલી હોય તો એ કઈ રીતે અમારી પાસે હોય?
આપનું શું કહેવું છે કે આ પ્રકારની પ્રક્રિયા એમના વિરુદ્ધ ચાલી રહી છે અને સમિતિ આગળ કઈ રીતે વધવાની છે?
કોઈના વિરુદ્ધ કોઈ એવી પ્રક્રિયા નથી ચાલી રહી. મેં ખાલી એમની પાસે જવાબ માંગ્યો છે. એ જવાબ એમને લિખિતમાં આપવાનો હોય, બસ.
એ લોકોનું એવું કહેવું છે કે હજુ તો ત્રીસ નવ તારીખ નથી થઈ અને ત્રીસ નવ બે હજાર ચોવીસના તારીખ વાળી તેમને નોટિસ આપી દીધી છે અને આ જે તે ઘટના છે એ બે હજાર વીસની છે, ત્યારે તેઓ
તો આ જ પ્રશ્ન આ જ પ્રશ્ન ત્રીસ નવ પછી કરવાનો હતો. અત્યારે તમે કરો છો એ ખોટું છે, તમને ખબર છે.
પણ એવું નહીં બેન, ત્રીસ તારીખની નોટિસ અત્યારે કઈ રીતથી ઇસ્યુ થઈ ગઈ? હજુ તો ત્રીસ તારીખ આવી જ નથી.
તેર તારીખની હતી, તેર તારીખની હતી.
એ ત્રીસ
ભૂલમાં પટાવાળાથી કે કોઈનાથી ત્રીસ તારીખ થઈ ગઈ હશે, એ જરા જોડાઈ લેજો. મુનિયાભાઈ, એમને
હા,
એટલે જેમની ભૂલ થઈ છે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે.
આપણું એમને એમનું જાવક બતાવી દેજો, બરાબર?
બતાવી
એટલે ભૂલ થઈ છે એવું આપ માનો છો ને કે ત્રીસ તારીખની ભૂલ થઈ છે? ત્રીસ નવ ની નોટિસ તો અમારી પાસે શૂટિંગ છે, હજુ ત્રીસ તારીખ થઈ નથી, આજે અઢાર તારીખ છે, ત્રીસ તારીખની નોટિસ કઈ રીતથી?
ભૂલથી લખાઈ ગઈ છે, પણ પેલા
એટલે ભૂલ
જોઈ લઈશું,
રજિસ્ટરમાં.
થઈ છે આપ માનો છો?
જોઈ લઈશું, જોઈ લઈશું.
એ જે જેને નોટિસ આપી છે, એટલે જેને બજાઈ છે, એની પર કાર્યવાહી થશે આપ માનો?
એની એની પર કાર્યવાહી થશે ને?
ઓકે, થશે.
આ લોકોને એવું કહેવું છે કે જે તે સમયના માહિતી અધિકારીએ માહિતી આપી નથી અને એ પણ વિવાદિત વ્યક્તિ છે અને એમની ભૂલ આમને ભોગવવી પડે છે. આજે તે લોકોને છૂટા કરવાનો દિવસ છે.
કોણે કીધું છૂટા કરવાનો દિવસ છે?
એ લોકો એવું કહી રહ્યા છે પત્રકાર પરિષદ કરે.
તમારે જે સમજવું હોય એ સમજી શકો છો. હું કોઈને છૂટા કરી શકતી નથી. મારે એસએસએના કર્મચારી છે, મારે એસએસએ પાસે પરવાનગી માંગવાની હોય અને આ એક પ્રક્રિયા છે, એ પ્રક્રિયા મેં કરી છે.
એમનું એવું કહેવું છે કે જે વ્યક્તિએ માહિતી માંગી છે એ પણ ખુદ વિવાદિત વ્યક્તિ છે, છતાંય સમિતિ એમને છાવરી રહી છે.
એ વિવાદિત છે કે નથી એ નક્કી કરનાર તમે, હું કે આપણે કોણ? બરાબર?
એ એવું કહી રહ્યા છે કે એમના વિરુદ્ધ મહિલા આયોગમાં.
તમે એમનું માની શકો છો.